શીખ શેક શીખ શેક.
હે ઓ વહુરાણી, આમ ગીત વગાડીને કૂદકા મારી મારીને ઠેકડા મારો છો ત્યાં કઈ તમારા બાપનું ઘર નથી.
My dear સાસુ મોમ, આ ઘર તમારા બાપનું પણ નથી. જો મારા બાપનું ના હોય ને તો તમે પણ આણામાં તો નથી લાવ્યા ને, એટલે ખોટો રૂઆબ ના બતાવો. જેટલો હક તમારો છે ને આ ઘર પર, એટલો મારો પણ છે. સમજી ગયા?
હા, બધો રોપ કરતા પેલા છે ને એક વાત યાદ રાખો કે આ જે માલ મિલકત છે ને એ બધી મારા પતિની વસાવેલી છે, તારા પતિની નહીં. એટલે તું એવું ક્યારેય નહીં વિચારતી કે આ પ્રોપર્ટી તારા પતિની છે અને આ ઘર ઉપર તારો હક છે. સમજી ગઈ?
સાસુ મોમ, પહેલા મને એક વાતનો જવાબ આપો. આ મારા પતિ એટલે તમારા દીકરા જ ને? તમારો દીકરો જ છે ને મારો પતિ? હવે એને તમે અનાથ આશ્રમમાંથી તો લાવ્યા નથી કે નથી ઉપરથી પડ્યો. તમે તમે જ જણ્યો છે ને એને? તો પછી મારા બાપની જે પ્રોપર્ટી હોય એમાં તમારા લોકોનો કોઈ હક ના લાગે, પણ અ, મારા પતિના પપ્પાની જે પ્રોપર્ટી છે એના ઉપર તો મારા પતિનો હક લાગે કે નહીં લાગે ને? અને આવું હું નથી કહેતી, આવું તો સરકારી કાયદો કહે છે. ઓકે my sweet madam સાસુ મોમ.
હા, મને મેડમ કહેતા તમને જરાય શરમ નથી આવતી? જરાક તો સભ્યતા રાખો, મર્યાદા રાખો. તમારા મા બાપે કઈ તમને સંસ્કાર આપ્યા છે કે નહીં? અને બીજી વાત, હું છે ને તમારા પતિની માં છું, એટલે તમારી સાસુ માં છું, એટલે સભ્યતાથી વર્તન કરજો.
નથી સંસ્કાર પણ નથી ને સભ્યતા પણ નથી. મને જરાક એડ્રેસ આપો કે ક્યાં મળે છે, તો બે ત્રણ કિલો લઈ આવું. અને મારા સાસુ મોમ, આજકાલ તો છે ને આવો બધો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. અરે મોડર્ન જમાનો છે. આજકાલ તો છે ને સાસુ વહુ સાથે બહાર ફરતા હોય છે, પાણીપુરી ખાતા હોય છે, એન્જોય કરતા હોય છે. અને હું તો કહું છું, તમે પણ છે ને મારી સાથે ડાન્સ કરો. નથી કરો? It's okay, never mind, because you have no mind.
બસ હવે.
તો પછી મેડમ વહુ, તમે પણ સાંભળી લ્યો, તમે ભલે અમારા ઘરની વહુ બનીને આ મિલકત હડપવાના સપના લઈને અમારા ઘરે આવ્યા હોય, પણ આ તમારા સપના છે ને હું કોઈ દિવસ પૂરા નહીં થવા દઉં, સપના જ રહેવા દઈશ. એટલે સમજી ગયા મેડમ વહુ?
ધક્કો તો બરાબર મારો, બહાર જઈ શકું.
લા એ દેવલા, તને કહું છું, હા વંઠેલી છોકરીને તું ક્યાંથી પકડીને લાવ્યો છો?
હા, ના કે અ,
હા કેવી છોકરીને આપણા ઘરની વહુ બનાવીને લાવ્યો છો તું? કોણ હોય તું?
ફોન ફોન કરું છું, હા, ફોન કરું છું. હા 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 હા, ના ના, મમ મમ્મી છે, મમ્મી છે.
હાથ થઈ ગઈ હવે તો એક તો રીત હોય કે નહીં?
અ, ફ- ફોન કરું, હા, શાંતિથી ફોન કરું.
એમ ફાવે એમ.
અ, અરે મમ્મી, આ તમે આ શું કરો છો? એ છોકરીને હું લવ કરતો હતો. અમે લોકોએ લવ મેરેજ કર્યા છે અને હવે તો એ કાયદેસરની મારી પત્ની પણ છે ને. મમ્મી, હા, તમે મારી પત્નીને આ ઘરમાં આવેલી લક્ષ્મીને વંઠેલી કહો છો? છી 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 છી, આવું ના બોલાય.
તે ઓ મમ્મીના દીકરા, આ વીઆઈપી પણ મોઈક હા ઉતરેલીને આપણા ઘરમાં નો લવાય.
ઉ- ઉતરેલી? અરે મમ્મી, આ તમે શું બોલો છો? આ કઈ ભાષામાં વાત કરો છો? અ, શું- જો અ, હું સમજી શકું છું તમને ગુસ્સો આવે છે, પણ અ, પૂછી શકું કે કઈ વાતનો ગુસ્સો આવે છે? શું થયું છે ઘરમાં, કહેશો?
તું છે ને હા તારી માથા ફરેલી બાયડીને સમજાવી દે. હા આપણા ઘરના રિવાજો છે ને એને ધ્યાનમાં રાખે. હા મોબાઈલમાં ગીત વગાડવા ને ડાન્સ ડિસ્કો કરવા ને હી આપણા ઘરના રિવાજો નથી. એને કહી દે તું, એને કાંઈક શીખવાડ કે મારી હામું છે ને આમ જીભડો નો હકારે.
અરે જો, અરે જુઓ, આ તમે આજના જમાનાના થઈને આવું બધું મનમાં રાખો છો. જો, આજના સમયમાં છોકરા છોકરીઓ બહાર ફરે, મોજશોખ કરે, આ ગીત ઉપર નાચે ગાય, મોજ મસ્તી મજા આવું જ હોય. એટલે તમે આવી બધી વાતોને મગજ ઉપર ના લો, છોડી દો આ બધું, જતું આવતું કરો. હા, જવા દો. એટલે મમ્મી, થોડું જતું આવતું કરવું પડે. અને આમ પણ હા, તમે જ કહેતા હતા ને કે મને કોઈ છોકરી મળે એમ નથી. હા, દામિની લગ્ન કરીને આ ઘરમાં આવી છે, ફેશનેબલ છે થોડી ઘણી, તો મમ્મી આમાં તમને શું વાંધો છે?
તને વાંધો નહીં હોય પણ મને વાંધો છે. હવે છે ને તું તારી બાયડીને તારી ભાષામાં સમજાવી દેજે, નકર જો મારી ભાષા બોલીને અને સમજાવવા જાય ને તો તને ખોટું લાગી જાહે. અને જો નહીં સમજે ને તો ઘરમાંથી ને તક તગાવીને ઘરની બહાર કાઢી મૂકી.
હે, મમ્મી, આવું બધું કરવાની કોઈ જરૂરિયાત જ ક્યાં છે?
હમ
આ ધબધબાવીને બહાર કાઢવાની, એના કરતા શાંતિથી પ્રેમથી કહી શકો ને. અને જો મારી ભાષામાં તો હું તમને પણ ક્યારનો સમજાવી રહ્યો છું, આ તમે નથી સમજતા તો પછી વાત રહી એને સમજાવવાની, તો એ પણ કેવી રીતે સમજે?
તું છે ને મને સમજાવવાનું રેવા દે અને તારી આ વંઠેલી બાયડી છે ને એને સમજાય. હા, નમા તો છે ને જરાય સંસ્કાર જેવો સાટો જ નથી. મને તો લાગે છે એની માય આમ કરતી હશે એટલે એનું જોઈ છે ને એની સોડી આવું શીખી અને હારિયામાં આવા રંગ દેખાડે, ઘડીકમાં કાચિંડાની જેમ રંગ બદલી નાખે.
તો જો મમ્મી, હું માનું છું કે એનામાં સંસ્કારનો છાંટો નથી, અ, નહીં હોય, પણ તમારામાં કેટલા સંસ્કાર છે મમ્મી. હા હા, તમે સાડી પહેરો છો, એકદમ શાંત સ્વભાવના વ્યક્તિ છો, અને છતાં પણ તમે એની સામે પડો. તમે ક્યારેય ના થાય મમ્મી, ક્યારેય તમારે ક્યારેય પણ એની સામે બોલવાનું જ નથી. હા હા, જે કરે જે કરવા દો. આમ પણ હા, બાજુમાં સુશીલા કાકીને ત્યાં એ બંને સાસુ વહુને કેટલું ભળે. આ સુશીલા કાકી કેટલી સમજે એની વહુને, બધું જ કરવા દે. હા, તો તમે પણ તમારી વહુને છૂટ આપી દો એટલે ચિંતા જ નહીં.
હમ
હા,
એની વહુ છે ને આમ તું લવ મેરેજ કરીને આવ્યો, આમ લવ મેરેજ કરી નથી લાવ્યો, હોમણાની વચ્ચે પોણી લાવ્યો છે, હાથ ફેરા ફરીને લાવ્યો છે. અને તારી બાયડીના જે લખણ છે ને એવા સુશીલા માસી છે ને એના છોકરાની વહુના લખણ નથી, સંસ્કાર વગરની નથી. એની હાહુને ખવડાવીને ખાય છે અને તારી બાયડી તને મૂકીને ખાય છે, તો એ માને ક્યાંથી જોવાની?
મારી વાત હું સમજી શકું છું મમ્મી, પણ સમય ફરી ગયો છે. હવે જેમ સમય ફરે એમ માણસે પણ ફરવું જોઈએ ને. એટલે હું એટલું જ કહેવા માંગુ છું કે તમે પણ આજના સમય પ્રમાણે એની સાથે ફ્રેન્ડની જેમ રહો ને, એને બધી વાત કરો. આ જેવી રીતે બે ફ્રેન્ડો વચ્ચે બધી વાતચીત થતી હોય, ઘર કેમ ચલાવશું કે એવી બધી ચર્ચા થતી હોય, એમ ચર્ચા કરો ને. હા, આમ જો વધારે નજીક આવવાથી તમારું બોન્ડિંગ વધશે, બોન્ડિંગ વધશે એટલે તમે એને સમજશો, એ તમને સમજશે. હા, તમે બંને એકબીજાને સમજશો તો મારે તમને નહીં સમજાવવા પડે, નહીં એને સમજાવવા પડે. સમજી ગયા ને? ફ્રેન્ડ, મિત્રતા. હા, મગજવાળા. હા હા, કામ પતાવું.
હાલો, હા હા, તમે સાંજ સુધી જાળવી જાઓ, હું સાંજે તમને બધી ડિટેલ આપું. હા હા, સાંજ સુધીમાં થઈ જશે, અત્યારે ચાલુ જ છે કામ.
શું થયું છે? કેમ તું આમ મૂંઝાયેલી છો?
આ જોન તમારો નંગ કોને પકડી લાવ્યો છે? ગધેડા જેવી એક વાતમાં સમજતી જ નથી.
અરે પણ તું આ હું આખું ભાંગું બોલ છો? કાકા, હરખી ખુલાસા વાર મને વાત કરી તો ખબર તો પડે મને.
આ તમારી વંઠેલી વહુ, એને આપણા ઘરની કોઈ રેણી કેણી કે આપણા પરિવારની માન મર્યાદા શું છે ને એની કોઈ ભાન જ નથી.
તારી વાત તો હાસી છે. આ હું તે ઘણા દિવસથી જોઉં છું, આ વહુ કઈ રીતે ઘરમાં રહે છે. નથી કોઈ ઘરમાં માન મર્યાદા કે નથી કોઈ સંસ્કારનો સાંટો. હું છે ને તને ચોખ્ખું કહી દઉં છું, તું છે ને તારી રીતે તારી ભાષામાં એને સમજાવી દેજે. જો પ્રેમથી સમજે તો ઠીક છે, નકર સોખે સોખું કહી દેજે. એને રહેવું હોય તો રહે, નકર તું તારે ઘર બારી કાઢી મૂકજે. આ બધું આપણને નહીં પોહાય.
ઘણી ખબર છે આપણને નથી પોહાતું, પણ શું કરવું, આપણો નંગ જ નથી સમજતો, બીજાને ક્યાં કેવા જવાનું રહ્યું?
હવે છોકરાને હું લાંબી ખબર પડે, એને તો બસ હમણાં તો આ બાઈ બધા નવા નવા લગ્ન થયા છે ને તો ઈ જે બોલશે ને ઈ જ સારું લાગશે. અરે અહીંયા આપણે ઘર લઈને બેઠા છીએ, સમાજમાં રહેવું છે, આબરૂના કાંકરા થાય, એને થોડી ખબર પડે છે કઈ?
એને હું આબરૂ ની પડી હોય, એ તો પારકી છે, એનો તો બસ હારું ઘર અને રૂપિયાવાળું ઘર મળી ગયું અને કેમ એનો ભાઈડો નાશા કરે એટલે બીજું શું જોવે?
હા તો કઈ આપણે છે ને હાથ ઉપર હાથ ધરીને બેહા હે નહીં, નકર છે ને આ ઘરમાં મીંડું વળતા વાર નહીં લાગે. આપણે હજી માવતર કહેવાય, જીવતા બેઠા છે, આડો હાથ તો રાખવો જ પડે.
એ ઘણોય આડો હાથ રાખી, પણ આ સંસ્કાર વગરનું હોય ને એને જરાય મીઠું જ ન હોય. એ તમે ગમે એટલો એની ઉંમર ભહો ને તો એને કાંઈ ફેર ન પડે. આ બે ની ઉંમર ભાગવત જેવી વાત થઈ જાય.
એ નો સમજે કે સમજે, જો ગમે એમ તો છે ને એ બાયુ માણસ કહેવાય, એટલે મારીથી છે ને ઝાઝુ બોલાય નહીં, નકામી સમાજમાં એ મારા વગોણા કરે. પણ હું તને પૂરેપૂરી સ્વીટ આપું છું. એ છે ને સમજે ને તો ઠીક છે, નો સમજે ને તો તારી રીતે તું તારે બાવડું પકડીને ઘરની બહાર કાઢી મૂકજે. આપણે છે ને આ ઘરની માન મર્યાદા કે મોભો જરીએ ખોવાનો નથી થતો.
કેમ કરીને ઇજ્જત આબરૂ આપણે ભેગી કરી છે. કોઈ દી મારા મેં એવી ભૂલ ન થવા દીધી, કેટલું સહન કર્યું છે. કોઈ દી કોઈ એમ કઈ નથી ગયું કે આપણા ઘરમાંથી આ બાઈ બોલી હશે. અને આ તો આવતા હવે દોઢ હાથનો જીબડો અકારે, એમ તે કઈ હાલતું હશે? હં જઈ હોય તે હામું લબ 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 કરે, બોલે તો ખરી. હવે તો લઈ લો હારી પેટની, લે મારી હામું બોલવા આવે. હં અને જેમ ફાવે એમ રાંધી રાંધીને ખાવું બધું. એમ કઈ બાપનું ઘર છે? જઈ હોય તે હુખડી રાંધી રાંધીને ખાધા કરે અને ઘીનો ડબ્બો એક કિલો અમારો ઊંધો વાળી દે. એક અઠવાડિયું નથી હાલતો, હું એક એક મહિનો અકારતી હતી. હા, હું રૂપિયા હોય તો કઈ એવું થોડું છે ઘીના ડબ્બા ઊંધા વાળી દેવાના?
શાંતિ રાખ તું. હવે એટલું બધું એકલી એકલી બોલમાં તું, હું તને સ્વીટ આપું છું ને બધી તારી રીતે જોઈ લેજે.
મને કઈ શોખ નથી થતો બોલવાનું, મારું પેટ બળે એટલે માંથી બોલાઈ જાય છે. આપણે કેમ કરીને કમાઈ કમાઈને એક એક રૂપિયો ભેગો કર્યો હોય, આ હું એની વાહે આપણે નાખી દેવાના? આવતા વેતા તો મળી ઉડાડવા, તો કાલ સવારે ભૂખ ભેગા થઈ જાય.
અરે મારી વાલી બેન, કેમ છે? આ લવ મેરેજ કર્યા પછી તારા ઘરની હાલત કેમ છે?
પહેલા આપણા ગુજરાતીઓની એક કહેવત છે કે ધીરજના ફળ મીઠા હોય છે. તું શાંતિ રાખ અને મને થોડો સમય આપ. ધીરે ધીરે છે ને બધું મારી મુઠ્ઠીમાં કરી લઈશ.
પણ મારી વાલી બેન, આ તું કહેશો કે આ ધીરજના ફળ મીઠા હોય છે, બરોબર, પણ બહુ પછી મીઠું ફળ થઈ જાય ને તો એમાં જીવડા પડે. એટલે હું મરું ને એ પેલા આ કામ કરી નાખજે.
હા, હવે કેટલી વાર કહીશ? અને મારી એક વાત સાંભળ, હવે છે ને મને ફોન ના કરતો અને ફોન કરીને મને મળવાની કોશિશ તો બિલકુલ ના કરતો. આ લોકોને ખબર પડે ને એની પહેલા આપણે રફુ ચોકર થઈ જવાનું છે. આ લોકોને શક ના જવો જોઈએ આપણા પર. એટલે હું તને સામેથી બોલાવીશ, તારા મદદની જરૂર પડશે ને તો.
હા ભલે બેન, પણ આ કામ કેટલેક પૂગ્યું છે?
બસ ઓલમોસ્ટ હવે થઈ જ ગયું છે.
આમ ઘરના બધાય તો આમ તારા ઈશારા ઉપર નાચે તો છે ને?
હમ, ન નાચે તો નચાવતા મને આવડે છે ને.
<laughs> ઈ તો મને વિશ્વાસ છે, કારણ કે તું બેન કોની? મારી. <laughs> પણ થોડીક ઉતાવળ રાખજે આ કામમાં, કારણ કે આ કામમાં છે ને જેટલી ઢીલાસ રાખવી ને એમ એમ મજા ન આવે. અને જો કોઈને ખબર પડી જાય તો પછી આપણો પ્લાન આખો છે ને.
એક બીજી પણ કહેવત છે, ઉતાવળે આંબા ના પાકે. એટલે શાંતિ રાખ. અને હવે બીજી વાર છે ને આમ રસ્તા પર ના મળતો, મારે મોડું થાય છે, મને જવા દે.
પણ બેન મારી વાત સાંભળ, જો જો જલ્દી મિલકત મારા નામે થાય ને એવું કરજે હો.
હા હવે.
આ મિલકત બધી મારા નામે થઈ જાય તો કેવું લાગે? આમાંય ત્યાં એકલા એકલા કામ કરી કરીને છે ને આવ થાકી ગયો છો. અને આ નરેશભાઈ, મહેશભાઈ બધા આમ આમ કરે, આનથી આમ ઉપાડીને આમ રાખી કરી કરીને થાકી ગયો. હવે તો આ બેઠે બેઠું કાંક મળે ને તો કાંક જિંદગી જીવવાની મજા આવે.
ગીતા, એક જરૂરી વાત કરવી છે.
હમ.
અ, હા, શું તું મમ્મી સાથે ઝઘડો કરીને ગેરવર્તન કરે છે? જો, મમ્મીને છે ને આવું જરાય ગમતું નથી. અ, જો તું આવું ને આવું વર્તન રાખીશ ને તો મમ્મી છે ને તને આ ઘરમાં સરખી રીતે રહેવા નહીં દે.
મને લાગે છે કે હવે હકીકત મારે તમને કહેવી જ પડશે.
કઈ હકીકત?
અત્યાર સુધી છે ને હું તમારા મમ્મી વિશે વાત કરવા નહોતી માંગતી, પણ આજે તમે વાત કરી છે ને એટલે મને લાગે છે કે મારે તમને કહેવું જ પડશે. પણ સાચું કહું ને તો આ તમારા મમ્મીને હું જે જે ગમતી નથી. અત્યારથી પ્રેમ લગ્ન કરીને આ ઘરમાં લાવ્યા છો ને ત્યારથી બસ મારી હારે આડોડાય જ કરે છે, મને હેરાન કરે છે. અરે ક્યારેક ક્યારેક તો મને એવી ઈચ્છા થાય કે હું મારો જીવ આપી દઉં.
અરે જો અંકિતા, તું આમ રડ નહીં અને મહેરબાની કરીને આવું આજે વિચાર્યું ને વિચાર્યું, હાથ પછી ક્યારે આવું ના વિચારતી. તું તું વિચારે છે કે જો તું જતી રહેશે તો મારું શું થશે? હા, વાત રહી મમ્મીને સમજાવવાની, તો હું એમને સમજાવી દઈશ ને. હા, તું જરાય આવો નબળો વિચાર ક્યારેય મનમાં ન લાવતી હો. હું કરી દઉં.
હું બે જણા ખુશખુશ કરો છો?
મમ્મી, હા, તમે છે ને મહેરબાની કરીને હવે હા અંકિતા સાથે આવું ખોટું વર્તન નહીં કરતા. હા, અંકિતાએ મને બધી જ વાત કરી દીધી છે કે તમે એની સાથે શું કરો છો અને શું નહીં.
વાહ, તને બધી વાત કરતી હતી ને તે એની બધી વાત માની લીધી. કોઈ દી માને પૂછ્યું છે કે મમ્મી ઘરમાં હું થયું, અંકિતા હું બોલી એમ?
હા, તો પૂછું ક્યાંથી? હા, જુઓ એકવાર એના ચહેરા ઉપર, બિચારી રડી રહી છે. આટલી બધી હેરાન કરાતી હશે? હા, કઈ બોલે નહીં તો આટલી હેરાન કરવાની?
ઈ બે ઈ બેચારી નથી, આમ જો જોઈ નાટક કરે, જો તારી સામે રોવે ને મારી સામે દાંત કાઢે. આ કઈ ઓછી માયા નથી. ક્યાંથી આને પકડી આવ્યો છો?
તમે જેને જવા દો મમ્મી, નાટક તો તમે કરી રહ્યા છો, નાટક હા અંકિતા નથી કરતી. એક વાત ધ્યાનથી સાંભળી લેજો, આ ઘરમાં છે ને જેટલો તમારો હક છે ને એટલો જ હક આ મારી પત્ની અંકિતાનો પણ છે. એટલે ક્યારેય પણ કોઈ પણ રીતે એને ક્યારેય કઈ કહેવાનું નહીં, યાદ રાખજો. જ્યારે હોય ત્યારે મારી પત્નીને હેરાન કરે છે તે.
સાંભળી લીધું ને સાસુ મોમ કે મારા પતિએ શું કીધું?
હા, સાંભળી લીધું ને સમજી લીધું, પણ તને હજી એ નથી ખબર કે દીકરો મારો છે. તારો પતિ ભલે નહીં રહ્યો, પણ તારું નહીં માને. અત્યારે ભલે બોલ્યો એટલે બહુ છે ને પાવર ન કરતી.
સાસુ મોમ, દીકરો તમારો હતો લગ્ન પહેલા, પણ હવે હવે તો એ મારા પતિ થઈ ગયા છે, પતિ. અને હું જેમ કહીશ ને એમ જ કરશે.
તને પેલાય કીધું તું અને અત્યારે કહું છું કે તારા જે સપના છે ને હું ક્યારેય પૂરા નહીં થવા દઉં. અને આ જય છે ને મારો દીકરો છે અને મારો જ દીકરો રહેશે.
બોલી લીધું હોય તો જાઓ હવે.
તારી સામે કોણ ઊભા માંગે છે?
તું અચાનક અહીંયા કાંઈ છું તો નથી ને?
બીજું શું થાય? ઓલી અવળસંડીના લીધે બધું ઘરમાં થાય છે. અરે આપણે ઊંઘ હરામ કરી નાખી છે અને હવે તો આપણો દીકરો જય ઈ એની બોલી બોલવા માંડ્યો છે.
અરે તું છે ને થોડીક નિરાંત રાખ, મને બધી ખબર છે તું કે કે ન કે, પણ હમણાં છે ને મારે નવરાઈ નથી અને તું ભાળતી નથી આ પ્રોજેક્ટમાં હું કેટલો બધો વ્યસ્ત છું. હું આમાંથી થોડોક નવરો પડું ને એટલે બધો રસ્તો થઈ જાય. મેં છે ને બધી જ વ્યવસ્થા કરી રાખી છે અને તને એટલી તો ખબર જ છે, આપણો દીકરો છે જય છે ને, બિચારો સ્વભાવમાં થોડોક ભોળો છે. થોડાક દીમાં એને બધી ખબર પડી જાય ને એટલે આપોઆપ બધું થઈ જાય. તું નિરાંત રાખ.
હું વ્યવસ્થા કરી નાખીશ તમે? આ તમે તો આખો દી ઓફિસે હો, ઘેરે મારે રહેવું એની હારે, ઈ મારે હારે ધડિયાળા લીધા કરે. અરે ઈ કેવી બાઈ છે અને એની ભાવના કેટલી મેલી છે, કેવું વર્તન કરે ને તમને ન ખબર હોય. તમારે તો બસ આ ઓફિસે એને એસી માં બેઠા બેઠા બોલવું છે.
હું મને કઈ ખબર ન હોય, મને બધી ખબર હોય. હું ભલે અહીં ઓફિસમાં બેઠો બેઠો મારું કામ કરતો હોઉં, જોવું જ તારે. આમ જો, જેદુના વહુ આપણા ઘરમાં પરણીને આવ્યા છે ને ત્યારથી મને ખબર જ છે એની સાલ સલગત બરોબર નથી. એટલે આખા ઘરમાં મેં છે ને કોઈને દેખાય નહીં ને એવા સીસીટીવી કેમેરા લગાડી દીધા છે અને એનું લાઈવ શૂટિંગ હું અહીંયા બેઠો બેઠો જોઉં છું. ઘરમાં આખો દી હું થાય હું નહીં બધું જ મારા ફોનમાં રેકોર્ડ થાય છે. થોડાક દી જાળે એનો પાપનો ઘડો છે ને હવે ભરાઈ ગયો છે, એ ઘડો હવે ફૂટવાની પૂરેપૂરી તૈયારી છે. જો તું તારી નજરે જોઈ લે.
હા, તમે તો ફૂલ તૈયારીમાં છો, પણ હું કામનો નિવેડો કઈ આવશે?
શાંતિ રાખ તું, એ બધું સમયે થાય. સમય પેલા કોઈ કામ સારું ન લાગે. અને મને છે ને મારું કામ કરવા દે, અને તું જા ઘેરે, જે વસ્તુ જોતી હોય, જરૂરી હોય, બધું રસ્તામાં જ લેતી જાજે અને ઘર સંભાળો જાવ. મને મારું કામ કરવા દે. મારું બધું નજર જ છે અહીંયા, હું ભલે અહીં બેઠો હોઉં, ચિંતા કરીમાં જા.
પણ જોજો બધું ડિલેટ નો થઈ જાય હો.
કાંઈ ન થાય, બધું રેકોર્ડિંગ જ છે. જા તું મોજ કરી.
હા, ટિફિન મોકલાવું.
ના ના, હું ઘેર આવી જાય, તું જાની.